અને હવે નજર અન્ય સમાચાર પર કરીએ તો ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છમાં સૌથી નબળું મતદાન થયું છે. 8 બેઠકો પર સરેરાશ 55% આસપાસ મતદાન થયું છે, ત્યારે 2019ની સરખામણીએ સૌરાષ્ટ્રમાં 4% મતદાન ઘટ્યું છે. અમરેલી બેઠક પર સૌથી ઓછું 49.44% મતદાન થયું, ત્યારે 2019ની સરખામણીમાં અમરેલીમાં મતદાન 6% ઘટ્યું છે. રાજકોટમાં સૌથી વધુ 59.60% મતદાન થયું, ત્યારે રાજકોટમાં 2014 અને 2019 કરતાં પણ ઓછું મતદાન થયું છે. 2019માં રાજકોટમાં 63.65% મતદાન થયું હતું, ત્યારે સૌરાષ્ટ્રના મતદારોમાં ભરપૂર પ્રચાર કરવામાં આવ્યો છે, તેમ છતાં પણ નીરસતા જોવા મળી છે. આ ઓછું મતદાન કોને નડશે અને કોને ફળશે તે સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે.